Patanમાં રહેણાંક વિસ્તારમાં ખાનગી કંપનીનો ટાવર નખાતા વિરોધ. ટાવરની કામગીરી બંધ કરવા માટે સ્થાનિકોની માંગ છે. ટાવરના રેડિયેશનથી સ્વાસ્થ્યને હાનિ પહોંચતી હોવાથી ટાવર હટાવવાની માંગ. નગરપાલિકાની મંજૂરી વગર જ ટાવરનું બાંધકામ કરાયું હોવાનો પણ આક્ષેપ કરાયો છે. આવેદન આપી ટાવરના બાંધકામને તાત્કાલિક હટાવી લેવાની માંગ કરવામાં આવી. ટાવરની કામગીરી બંધ નહીં કરાય તો અન્નનો ત્યાગ કરવાની રહીશોની ચીમકી.
મારા ઘરની આગળ પ્લોટ છે, એ પ્લોટમાં રહેણાંક બધા રહે છે. એની વચ્ચે એ લોકો જે જીઓનું કામકાજનું બાંધગીરી કરેલી છે, જે બાંધગીરી અમારી સોસાયટીને કોઈને મંજૂર નથી. જ્યાં નાના બાળકો છે, ઘરડા છે, બધા છે, બધાને તકલીફ થાય એવું છે. એની ઉપર એ લાઇનની ઉપર બી ઇલેક્ટ્રિક છાસઠ કેવીનો વાયર જાય છે, એ બહુ ખતરનાક વાયર કહેવાય. એનું જોડાણ થાય તો બધાની તકલીફ, બધાને તકલીફ પડે શારીરિક, આર્થિક, માનસિક રીતે. એટલે મહેરબાની કરી અને આ ટાવર હટાવવા માટે અમે અહીંયા નગરપાલિકામાં એકત્રિત થયા છીએ.
માધવનગર સોસાયટીમાં જ્યાં સમગ્ર વિસ્તાર, આખી સોસાયટી રેસિડેન્ટ વિસ્તાર છે. આ રેસિડેન્ટ વિસ્તારની અંદર નગરપાલિકાની કોઈપણ પરમિશન લીધા વગર જ કોમર્શિયલ બાંધકામ એટલે કે ટાવર ઊભું થઈ રહ્યું છે. એ ટાવરનું બાંધકામ અટકાવવા માટે અત્યારે સોસાયટીના રહીશો દ્વારા અમે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે કે આ કામગીરી સદંતર બંધ કરાવો. આનાથી સોસાયટીના રહીશોને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ શકે છે, તેમજ એમના સ્વાસ્થ્યને રેડિયેશનના કારણે પણ નુકસાન થઈ શકે છે. તો આ ટાવરની બાંધકામની જે હાલ કામગીરી ચાલુ છે એને તરત અટકાવવા માટેનું આવેદનપત્ર.